તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરત જિલ્લામાં મેઘરાજા મહેરબાન, કે જ્યાં સુરત જિલ્લામાં મેઘરાજા મહેરબાન, ત્યારે વહેલી સવારથી સતત ધોધમાર વરસાદ, ત્યારે ગાજવીજ સાથે વરસાદી માહોલ જામ્યો કે જ્યાં પલસાણા, બારડોલી, માંડવીમાં વરસાદ, જ્યાં અલથાણ, કડોદરા સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. ત્યારે વરસાદને લઈને વાતાવરણમાં જે કહી શકાય વાતાવરણમાં ઠંડક પ્રસરી છે કે જ્યાં સમગ્ર ગુજરાતમાં જે મેઘાએ ધીમી ધારે જે વરસાદની ખાબકવાની જે શરૂઆત થઈ ગઈ છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જે દક્ષિણ ગુજરાતમાં જે વરસાદ વરસી રહ્યો છે, સુરત, નવસારીમાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ખાસ કરીને સુરતમાં પણ સવારથી જે વરસાદની શરૂઆત થઈ ગઈ હતી કે જ્યાં વહેલી સવારથી જ જે સુરતમાં જે મેઘાએ ધમાકેદાર એન્ટ્રી કરી હતી, ત્યારે વહેલી સવારથી જ જે સુરતમાં વરસાદ જોવા મળ્યો હતો. નોકરી ધંધે જતા લોકોને પલળવાથી જે બચવા બ્રિજનો સહારો પણ લીધો હતો કે ક્યાંક પવન સાથે પણ વરસાદ થયો હતો અને જેને લઈને કેટલાક વૃક્ષો પણ ધરાશય થયા હતા. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરતમાં આજે વહેલી સવારથી હળવો વરસાદ શરૂ થયો હતો અને જ્યાં આજે સવારથી જ વાદળો જે ઘેરા છાયા વાદળો છવાયા હતા, ત્યારે શહેરનું આકાશ ઘેરાયું હતું, જ્યાં કહી શકાય અનેક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં ધોધમાર પણ વરસાદ ખાબક્યો હતો કે જ્યાં વરસાદથી આખા શહેરમાં ઠંડક પ્રસરી હતી અને છેલ્લા ચોવીસ કલાકમાં ભારે પવનના કારણે પાંચ જેટલા વૃક્ષો છે એ પણ ધરાશય થયા હતા. ત્યારે સુરતના પલસાણા, બારડોલી, માંડવી સહિતના વિસ્તારોમાં વરસાદ, આ સાથે જ અલથાણા, કડોદરા સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો. વરસાદને લઈને વાતાવરણમાં ઠંડક પ્રસરી.